નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
તાલુકાના સિમળી ગામે કપાસના ખેતરમાં આવી ચડેલા અગિયાર ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરી શિનોર વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યો હતો. હાલમાં શિનોર સહિત સમગ્ર રાજ્યમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે. આ ચોમાસાની ઋતુ દરમિયાન શિનોર પંથકમાં રહેણાંક તેમજ ખેતરોમાં અજગર અને સાપો નીકળવાના બનાવોમાં નોંધપાત્ર વધારો થયો છે, જેને લઈ ખેડૂતો ખેતરના જવા માટે પણ ભય અનુભવી રહ્યા છે. તેવામાં ગત તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ સાંજના છ વાગ્યાના અરસામાં સિમળી ગામના ખેડૂત જિજ્ઞેશભાઈ પટેલના કપાસના ખેતરમાં મજૂરો દવા છંટકાવની કરવાની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન કપાસના ચાસમાં અગિયાર ફૂટ લાંબા મહાકાય કદ ધરાવતા અજગરે દેખા દેતા મજૂરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. જે અંગેના ખેડૂત જિજ્ઞેશ પટેલ દ્વારા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા વડોદરાના કાર્યકર અશોકભાઈ પટેલને કરાઈ હતી. જેની જાણ થતાં જ અશોકભાઈ પટેલ તાત્કાલિક સિમળી ગામ પહોંચ્યા અને કપાસના ખેતરમાં આવી ચડેલા મહાકાય કદ ધરાવતા અજગરને ભારે જહેમત ઉઠાવી રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી. જે બાદ અજગરને શિનોર વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યો. આ દરમિયાન ત્યાં હાજર ખેડૂતોએ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાના કાર્યકર અશોકભાઈ પટેલની સરાહનીય કામગીરીને બિરદાવી હતી.
જય હિન્દ દોસ્તો, હું વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાનો કાર્યકર અશોક પટેલ બોલું છું. અત્યારે સિમરી ગામ, જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી જિજ્ઞેશભાઈ મણિભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા ખેતરમાં એક અજગર છે, જેને કારણે અમારા મજૂરો દવા છાંટવાનું કામ કરતા હતા તે બંધ કરીને બહાર આવી ગયા છે, તો તાત્કાલિક આવો. તો હું અહીંયા આવ્યો અને જોયું તો એક અગિયાર ફૂટ લાંબો અજગર હતો, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે, જેને હું હવે વન વિભાગને સુપ્રત કરીશ.